હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રો મજામાં હશે. ખૂબ સરસ. સવાર સવારના ગુડ મોર્નિંગ, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે મસ્ત વ્લોગની શરૂઆત આપણે આપણી હોટલેથી કરી છે. ખાસ મિત્રો, બધા આગળ જોજો. આપણે હોટલે તો શું છે, જો આવું કંઈક છે બધું. આવા આવા બધા મસ્ત બિસ્કીટો હોય. આ છે આપણું ફ્રીજ, એમાં કોલ્ડ ડ્રિંક્સ હોય, આમાં આઈસ્ક્રીમ હોય અને અહીંયા બધા ઠંડા પીણા, આવી વેફર બેફર ને આવું બધું આપણે રાખતા હોઈએ. તો બધા મિત્રો આગળ જોજો, મસ્ત બ્લોગ બનશે.
તો મિત્રો, આજે આપણે છે ને જવાનું છે એક જગ્યાએ બેહવા અને ભાવેશના પરમ મિત્ર છે, એ કોણ છે એ તો તમને ખબર હશે, ત્યાં પણ જવાનું છે. અને આપણી લાઈવમાં આપણે ફૂલ સપોર્ટમાં હોય છે એવા સચિનભાઈ ભોગાયતાના ઘરે બાબાનો જન્મ થયો છે, તો આપણે ત્યાં એના ઘરે બાબાને મળવા અને પેડા ખાવા જવાનું છે. તો એ બધું તમે વિડીયોમાં આગળ જરૂરથી જોજો. બહુ મસ્ત વિડીયો આવવાનો છે, બધાને મળશું. અને માનસીબેનને છે ને ઘણો બધો હરખ છે, કારણ કે માનસીબેનને છે ને ઝીણકાક ઝીણકાક છોકરાઓ બહુ ગમે. તો બાબો 2 મહિનાનો જ છે હાવ, એટલે માનસીને ખૂબ આનંદ અને હરખ છે એને રમાડવાનો, એટલે એને ભેગું આવવું છે. એટલે માનસીબેનને આપણે ભેગા લઈ જઈશું હારે. અને બાકી બધું વિડીયોમાં આગળ જોજો. આપણે ફૂલ સપોર્ટ કરે છે એ એવા સચિનભાઈ, એનું આખું ફેમિલી અને ભાવેશના પરમ મિત્ર આપણા બ્લોગમાં ઘણી બધી વખત આવી ગયા છે વિજયભાઈ ભોગાયતા, તો એના પણ ઘરે આપણે જવાના છીએ. તો એ બધો વિડીયો આગળ આવશે. તો અમે હું હું એક્ટિવિટી કરી ને હું અમે કર્યું એ બધું આગળ જોવા મળશે. તો તમે વિડીયો પૂરો જોજો અને કન્ટિન્યુ રહેજો. જો શ્લોકભાઈને છે ને અમે મળવા આવ્યા છીએ. શ્લોકભાઈ આવ્યા ભોગાતમાં પછી પહેલી વાર. એ શ્લોકભાઈ, કાકલી આરામથી હો, હું તો છે. જો જિંદગી ખરેખર આ જ છે જીવવા જેવી હો. આરામથી મસ્ત રામ. જો આટલી બધી ફેમિલી આખી બધા અમે છીએ, પણ ક્યાંય શ્લોકભાઈને ઉઠવાનું નામ નથી. જો જોઈ લે, આ બધા હજી શરબત પીએ. ચા પીધી, પેડા ખાધા ને હજી શરબત, બોલો. અને આ સચિનભાઈ આપણી લાઈવમાં આવે છે, સચિનભાઈ ભોગાયતા ઈ છે. આ વિજયભાઈને તો ઓળખી જ ગયા છે લગભગ બધા વ્યુઅર્સ.
વિજયભાઈ કોણ છે એનો પરિચય કરાવો.
હા હો.
અમદાવાદ વાળા નામ એ ને બધા એનું કોમેન્ટમાં.
અમે છે ને આજે આવ્યા છે બેહવા માટે અને શ્લોકભાઈનો જન્મ થયો એને 2 મહિના થઈ ગયા, તો એને મળવા આવવાનું નહોતું, તો અમે આવ્યા છે અહીંયા મળવા. અને ઘરે છે અહીંયા બહુ બોલ બોલ કરીશ ને તો શ્લોકભાઈ વળી ઉઠી ના જતા. જો કેવા મસ્ત આરામથી હોતા છે. જો આપણે હિંચકો નાખીએ એને.
ખાસ લેવો, ખાસ લેવો છે.
ગિરનાર, ગિરનાર.
હા, એવું થોડું હોય, જેવા હોય એવા હોય. આમાં નેચરલ જ દેખાડવાનું હોય. ધારાબેન જો આપણા માટે શરબત બનાવીને લઈ આવ્યા છે. ધારાબેન બહુ મહેનત કરી આજે. જો પહેલાં આપણે છે ને પેંડા ખવડાવ્યા, પછી આપણે ચા પીવડાવી અને હજી શરબત લઈ આવ્યા છે. બોલો, હવે આપણા પેટમાં કેટલું નાખી રાખવું? ઘરેથી તો જમીને આપણે આવ્યા હોય પાછા. માનસીબેને પી લીધો શરબત, પી લીધો ને બેન? હાલો, હવે મારો વારો આવ્યો છે, તો આપણે પણ શરબત પી લઈએ. જય રાંદલમાં. મસ્ત મસ્ત શરબત બનાવ્યો છે ધારાબેન હો. હાલો મિત્રો, બધા શરબત પીવા. તો જો આપણે હવે છે ને બીજા ઘરે આવી ગયા છે અને કેનું ઘર છે ને એ અમારે તમને કહેવાની કાંઈ જરૂર નથી. તો જો હું તમને બતાવું, ભાવેશના પરમ મિત્ર એવા વિજયભાઈ ભોગાયતા. તો વિજયભાઈ ભોગાયતાના ઘરે આપણે બેહવા આવી ગયા છે અને વાગી ગયા છે 11:30, 12 થવા આવ્યું હશે. બેઠા છે કયું ના અમે પણ વાતું એ ચડી ગયા, ચા પાણી પીધા.
હાલો બધા ચા પાણી પીવા.
જો હજી અહીં કીટલી ને બધું પડ્યું.
ચા.
મસ્ત મજાની આદુવાળી ચા.
ચા ક્યાં? પેડા ખાધા, લીંબુ શરબત પીધું.
હા, ક્રિશભાઈ કહેવાય ને મમ્મીને ખોરામાં બેસી ગયા છે, બોલો.
બે વાર ચા પીધી.
બે વખત તો ચા પીધી.
નીંદર આવે, 12 વાગે.
12 વાગે હુઈ રે, હુવાય નહીં. આ તો આપણે હવાર હવાર વાતું કરવાની છે, હુવાનું નથી.
વાટ જોઈ છે ને આપણે
છે ને જાગરણ.
હા.
આપણે વાતો કરે ને આપણે બધા સુઈ જઈએ અંદર.
હા, અને વરસાદ આવે તો આપણે રાતે ને રાતે અગાસીમાં જઈને નાહી લેવું.
હા.
એવી ગરમી ઉપડી છે નહીં?
હા.
એ રોકાવાનું છે ને માનસીબેનને.
તમારે સ્કૂલ ખુલી ગઈ છે ક્રિશભાઈ?
હા.
કેવીક જવાની મજા આવે?
જરાય 7 વાગ્યા ઉઠવાનું મજા ના આવે.
એમને હવે આ જુનાગઢ મજા બહુ કરી ને એટલે હવે એમ થાય ને કે સ્કૂલે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો કાકી.
હા, તો
વેકેશનમાં 11 11 વાગે
સ્કૂલે જવાનું તો મજા જ આવે ને, કાં ક્રિશભાઈ? સ્કૂલે જાય તો જ આપણે ફાયદો.
તમને આવે.
અમને તો આવે કે ના આવે, અમને આવે.
અમને બહુ આવે નહીં, સવાર જરાકવાની ઓલી આપણે ભીડ, પણ પછી આખો દી ની શાંતિ.
પછી આખો દીની નિરાંત હો.
તો
ભીડ પડાતી ફૂલ.
પછી ભીડ પડે.
હા, તો સાચી વાત છે. હું વિજયભાઈ કઈ બોલવા માંગો છો? બોલો હવે, ઈ કે કઈ શબ્દ રહ્યા નથી કે. તો જો એવું છે, આજે અમે આવી ગયા છે અહીં બેહવા. તો જો અમે ચા પાણી શરબત પેંડામાં કંઈ બાકી જ રહ્યું નથી, બધું ખાવા પીવાનું થઈ ગયું છે. અને આ છોકરાઓને જો બેયને મજા આવી ગઈ છે રમવાની. ને આમ તો હવે નિશાળે ભેગા થતા જ હોય એટલે વાંધો ના આવે કા?
હા.
હાલો, તો વિડીયોમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ રહેજો.
હાલો, જો મિત્રો, આપણે છે ને મસ્ત મજાના બેહવા જવાના હતા, એ જઈ આવ્યા છીએ, બેહી આવ્યા છીએ અને શ્લોકભાઈને મળી આવ્યા છીએ. તો ઝીંકા બાબુનું નામ છે શ્લોકભાઈ, તો બહુ સરસ નામ છે. ત્યાં અમે બેહવા ગયા, અમને ખૂબ આનંદ આવ્યો, ખૂબ મજા આવી અને કાંતિ કાકાએ ખૂબ સરસ દ્રષ્ટાંત, શું કહેવાય, દ્રષ્ટાંત આપ્યા અને સરસ મજાની વાતો જ્ઞાનની કરી, તો એ ખૂબ અમને સાંભળવાની અને સમજવાની મજા આવી અને બધા હારે હળી મળી અને અમે બેઠા વાત કરી, એનો પણ અમને ખૂબ આનંદ આવ્યો. અને પછી ત્યાંથી અમે વિજયભાઈને ઘરે ગયા, તો ત્યાં પણ ખૂબ મજા આવી. વિજયભાઈને ઘરે ગયા તો માનસીને ને ક્રિશને એને વાતુચીતું કરવાની ને જુનાગઢ ફરવા ગયા હતા, તો જુનાગઢની બધી વાતો કરી અને બધી વાતને તાજી કરી. હજી મન થાય છે કે સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું, એવી બધી છોકરાઓની વાતો હોય. અને સ્કૂલે છોકરા જતા હોય તો વિજયભાઈ છોકરાઓના ટીચર છે, સર છે, એટલે ત્યાંની થોડીક વાત આપણે કરી કે ખૂબ સારું છે, સ્કૂલમાં આવી રીતે આયોજન હોય, આમ છે, છોકરાઓને કેવી રીતે આપણે મજા આવતી હોય એ જોવાનું ને બધી ઘણી બધી વાત કરી. છોકરાઓને ખૂબ આનંદ આવે છે અમારા છોકરાઓને નિશાળે જવાનો. તે થોડીક માનસીને ક્રિશને બહુ સ્કૂલની વાતો કરી, વાતોનો કે એન્ડ જ આવતો નહોતો. અને ખરેખર અમે આવ્યા ને તો અત્યારે બહુ જ મોડું થઈ ગયું છે અને મોડું એટલે 12:30 વાગી ગયા રાતના. અમે 12:30 વાગે ઘરે આવ્યા છીએ તો માનસીને નીંદરનું નામ નહોતું, આટલી માનસીને મજા આવતી હતી ને અમને બધાને ઘડિયાળમાં જોયું ને ત્યાં ખબર પડી આટલો બધો ટાઈમ વયો ગયો હતો. તો હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધાય મિત્રો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ ને ગુડ નાઇટ.